નડિયાદ સરકારી કન્યા છાત્રાલયમાં વિદ્યાર્થિનીઓની સુરક્ષા માટે જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર સજાગ. અનુસૂચિત જાતિ વિભાગ અને જિલ્લા પોલીસ તંત્ર દ્વારા સંયુક્ત મુલાકાત લઈ સુરક્ષા વ્યવસ્થામાં નોંધપાત્ર વધારો કરાયો. નડિયાદ શહેર સ્થિત સરકારી કન્યા છાત્રાલય અનુસૂચિત જાતિ ખાતે છેલ્લા એક અઠવાડિયા દરમિયાન અજાણ્યા વ્યક્તિઓ દ્વારા વિદ્યાર્થિનીઓને રાત્રે હેરાન કરવાની ઘટનાઓ અંગે ગંભીર નોંધ લેતા આજે નડિયાદ એસસી એસટી સેલના ડીવાયએસપી શ્રી કૃણાલ રાઠોડ અને અનુસૂચિત જાતિ વિભાગના નાયબ નિયામક શ્રી ધવલ કરેઠા દ્વારા સંયુક્ત રીતે કન્યા છાત્રાલયની મુલાકાત લેવામાં આવી હતી. આ મુલાકાત દરમિયાન નડિયાદ એસસી એસટી સેલના ડીવાયએસપી શ્રી કૃણાલ રાઠોડ, અનુસૂચિત જાતિ વિભાગના નાયબ નિયામક શ્રી ધવલ કરેઠા તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કિરીટ ચૌધરી દ્વારા છાત્રાલયમાં રહેતી વિદ્યાર્થિનીઓ સાથે વ્યક્તિગત વાતચીત કરી અને તેમની સમસ્યાઓ, અનુભવ અને સુરક્ષા અંગેની રજૂઆત સાંભળવામાં આવી હતી. સમગ્ર ઘટનાને લઈને જિલ્લા પોલીસ તંત્ર તથા અનુસૂચિત જાતિ વિભાગ પરસ્પર સંકલન સાથે સક્રિય રીતે કામગીરી કરી રહ્યા છે. અનુસૂચિત જાતિ વિભાગના નાયબ નિયામક શ્રી ધવલ કરેઠાએ જણાવ્યું હતું કે છેલ્લા એક અઠવાડિયાથી છાત્રાલયમાં રાત્રિના સમયે દરવાજ તથા દરવાજા તથા બારીઓ ખખડાવવાનો અવાજો સંભળાતા હોવાની વિદ્યાર્થીનીઓની રજૂઆતને ધ્યાનમાં લઈ તાત્કાલિક પગલાં રૂપે ગઈકાલથી બે મહિલા સિક્યુરિટી ગાર્ડની નિમણૂક કરવામાં આવી છે. ઉપરાંત છાત્રાલયની પરિસરની દિવાલો ઉપર ફેન્સિંગની વ્યવસ્થા પર પૂર્ણ કરવામાં આવી છે. શ્રી કરેઠાએ વધુમાં ઉમેર્યું હતું કે વિદ્યાર્થીનીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે લગભગ સાત ફૂટ ઊંચી છાત્રાલયની દિવાલ ઉપર સાડા ત્રણ ફૂટ જેટલું મજબૂત ફેન્સિંગ કરવામાં આવ્યું છે. સાથે સાથે અનુસૂચિત જાતિ વિભાગ દ્વારા હાલ ત્યાં બે પુરુષ સિક્યુરિટી ગાર્ડની પણ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેઓ છાત્રાલયની બહારની તરફ રહી અને સુરક્ષા કરશે. નડિયાદ એસસી એસટી સેલના ડીવાયએસપી શ્રી કૃણાલ રાઠોડે સમગ્ર ઘટના અંગે જણાવ્યું હતું કે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વિજય પટેલના સૂચના અને માર્ગદર્શન હેઠળ ખેડા જિલ્લા પોલીસ તંત્ર વિદ્યાર્થીનીઓની સુરક્ષા માટે સતત સજાગ અને પ્રયત્નશીલ છે. જિલ્લા પોલીસ તંત્ર દ્વારા છાત્રાલય ખાતે પોલીસ પોઈન્ટ ગોઠવવામાં આવ્યા છે, તેમજ પોલીસ અધિકારીઓ દ્વારા નિયમિત રીતે છાત્રાલયની મુલાકાત લેવામાં આવી રહી છે. સી ટીમ દ્વારા પણ ગઈકાલે છાત્રાલયની મુલાકાત લઈ વિદ્યાર્થીનીઓ સાથે વાતચીત કરવામાં આવી હતી. વિદ્યાર્થીનીઓની સુરક્ષા માટે રાત્રિના સમયે રાત્રે અગિયાર વાગ્યાથી સવારના છ વાગ્યા સુધી બે હોમગાર્ડને ફરજ પણ હાલમાં મૂકવામાં આવ્યા છે. સાથે સાથે છાત્રાલયની વિદ્યાર્થીનીઓને એકસો બાર ઇમરજન્સી હેલ્પલાઇન નંબર અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી છે, તેમજ નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં મોબાઈલ નંબર પણ ઉપલબ્ધ કરાવવામાં આવ્યો છે. શ્રી રાઠોડે વધુમાં જણાવ્યું હતું કે સમગ્ર ઘટનાની વિગતવાર તપાસ હાલ ચાલુ છે અને ઘટનામાં સંડોવાયેલા જવાબદાર તત્વો સામે કડક કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત અનુસૂચિત જાતિ વિભાગ દ્વારા પણ છાત્રાલયની પાછળનો ભાગે વધુ પ્રકાશની વ્યવસ્થા તેમજ નાઇટ વિઝન સીસીટીવી કેમેરા સ્થાપિત કરવાની કાર્યવાહી પણ તાત્કાલિક ધોરણે હાથ ધરવામાં આવી રહી છે. આમ નડિયાદ સરકારી કન્યા છાત્રાલય વિદ્યાર્થીનીઓની સુરક્ષા માટે જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર સજાગ છે.
છે વિષય શું?
હમ, આપણે જે અનુસૂચિત જાતિની સરકારી કન્યા છાત્રાલય આવેલી છે નડિયાદમાં, ત્યાં થોડા દિવસથી અ, અમુક બનાવ બનતા હતા. એ બાબતે આપણે આજે પ્રેસ કોન્ફરન્સ રાખી છે.
શું કહેવા માંગો છો?
આપણે જે ત્યાં જ છાત્રાલયમાં કોઈ પાછળથી અવાજ કરતો હોય, ફ્લેશ કરતો હોય, આ ટાઈપના આપણે પ્રશ્નો ઊભા થયા હતા. તે માટે આપણે જે અત્રેની કચેરી દ્વારા ઘણી બધી કાર્યવાહી કરવામાં આવેલ છે. આપણે પહેલાં તો પાછળના ભાગમાં સીસીટીવી નહોતા, તો પાછળના ભાગમાં પણ સીસીટીવી માટે વ્યવસ્થા કરવાનું ચાલુ કર્યું છે. ત્યારબાદ જે દિવાલ તો આપણી ફરતી બાજુ ઊંચી છે, છતાં પણ આપણે વધારે ઊંચી કરીને આપણે ફેન્સિંગની કાર્યવાહી ચાલુ કરેલ છે. આગળના ભાગમાં થોડી ફેન્સિંગ વધારે, ત્રણ ફૂટ જેવી ફેન્સિંગ કરી છે. ત્યારબાદ આપણે અંદરના ભાગમાં સિક્યુરિટી, પહેલાં એક સિક્યુરિટીની વ્યવસ્થા હતી, હાલ આપણે અંદરના ભાગમાં બે સિક્યુરિટી તેમજ બહારના ભાગમાં મેલ સિક્યુરિટી, એમ ચાર સિક્યુરિટીની એટ એ ટાઈમ વ્યવસ્થા કરી છે સાંજ માટે.
વોર્ડન પર જે એક્સેપ્ટ કરવામાં આવ્યા હતા તે બાબતે શું કહેવું?
હમ એ વોર્ડનને અત્યારે આપણે નોટિસ આપી છે અને એમની પાસે એનો ખુલાસો પણ માંગવામાં આવ્યો છે.
કેટલા સમયથી સાહેબ આવું ચાલતું હતું ને પગલે
આ લગભગ આ વીકમાં જ થયું છે, ઓલમોસ્ટ એક વીક વીક જેવા સમયથી આવું થતું હતું, અલ્ટરનેટ દિવસે થતું હતું.
આ અંગે આપણે કોઈ પોલીસ કાર્યવાહી કે કોઈ આગળની
હા, આપણે પોલીસને જાણ કરેલી આ બાબતે અને તેઓએ પણ તેમની કક્ષાએથી કાર્ય કાર્યવાહી ચાલુ કરી અને આપણી જે હોસ્ટેલ છે તે બહાર રાત માટે પોઈન્ટ પણ ઊભો કર્યો છે.
જે આજે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું છે, પોલીસ વિભાગ દ્વારા શું કામગીરી કરવામાં આવી છે, શું કહેશો?
હમ. અ, પીજ રોડ વિસ્તારમાં આવેલી સરકારી કન્યા છાત્રાલય બાબતે જે છાત્રાઓની ફરિયાદ મળતા એ રાત્રે જ નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનની જે ટીમ નાઇટ પેટ્રોલિંગમાં હતી એને તરત જ સ્પોટની વિઝિટ કરેલી હતી. ત્યારબાદ બીજા દિવસે નડિયાદ પશ્ચિમ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અને આપણી સી ટીમે પણ વિઝિટ કરેલી હતી કેમ્પસની અને છાત્રાઓ જોડે આ બાબતે ચર્ચા કરેલી હતી. અને આજ રોજ માનનીય જિલ્લા પોલીસ વડાની સૂચનાથી ડીવાયએસપી અને નાયબ નિયામક સાહેબની બંનેની સંયુક્ત ટીમે આખા કેમ્પસનું ઇન્સ્પેક્શન કર્યું. અ, કેમ્પસની છાત્રાઓમાં જેટલી હાજર હતી એ છાત્રાઓ જોડે એ દિવસની ઘટના બાબતે ચર્ચા કરી હતી અને અ, વધુમાં એ જણાવવામાં આવે છે કે અ, સુરક્ષા બાબતે આપણે હોમગાર્ડના પોઈન્ટ પણ વધારેલા છે અને અ, માહ- છાત્રાઓ સાથે ચર્ચા કરી અને છાત્રાઓને એકસો બાર ઇમરજન્સી હેલ્પલાઇન અને પશ્ચિમ પોલીસ સ્ટેશનના ફોન નંબર શેર કરેલા છે અને આ બાબતે વધારે તપાસની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, કોઈ આજુબાજુના સીસીટીવી તપાસ કર્યા તો શકમંદ પર કોઈ શક હોય એવું?
હમ. હા, એ બાબતે જે લોકલ પોલીસ સ્ટેશન છે, નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશન, એમના પીઆઈ શ્રીને આ બાબતે આગળ તપાસ કરવાનું કહેવામાં આવ્યું છે કે જો કોઈ આવી ઘટના બની હોય અને આસપાસના સીસીટીવીમાં આ વસ્તુ ક્યાંય જો આવે તો આગળ જે અ, જવાબદાર માણસ છે જે એમની વિરુદ્ધ કાર્યવાહી, કાયદાકીય કાર્યવાહીની આગળ કરવામાં આવશે.
કોના કોના નિવેદન લીધા?
હાલમાં અ, તપાસનો વિષય છે. આસપાસના જે અ, જે દુકાનવાળા છે એમના નિવેદનો લેવામાં આવ્યા છે અને સીસીટીવીની તપાસ ચાલુ છે અને કેમ્પસના ગેટ ઉપર જે સીસીટીવી છે એની પણ આગળ તપાસ કરવામાં આવશે.
છાત્રાલયના જે સંચાલક એટલે કે વર્ણન છે, એમના દ્વારા સમગ્ર મામલો દબાવવાની વાત છે, એ દિશામાં શું પોલીસ?
અ, હાલ એ બાબતે અ, કોઈ એવી માહિતી મળેલી નથી કે એમને કોઈ માહિતી છુપાવી હોય. દરેક રીતે એ સંસ્થા કે જે કેમ્પસના જે સંચાલક છે એ કોઓપરેટ કરી રહ્યા છે.
પ્રોગ્રામ?